તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારોમાં. આજે તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર થયો છે ગુરુવાર. જાણીશું કે મિત્રો, આજે કયા વિસ્તારોમાં વરસાદને લઈને આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, કયા વિસ્તારોમાં આજે ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે અને કયા વિસ્તારોમાં હવામાન વિભાગે આજે રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તો આજે પણ મિત્રો, ગુજરાતની અંદર મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળવાના છે. અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્રણ તારીખના રોજ વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર આવતા વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળ્યો છે. આજે ચોથી સપ્ટેમ્બરના રોજ બે જિલ્લાઓમાં રેડ એલર્ટની સાથે અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે. જેમાં કયા કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરી છે તેના ઉપર પણ એક નજર કરીશું. આજે પવન સાથે ધોધમાર વરસાદ વરસી શકે છે. અમુક વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળવાની છે. ઘણા ભાગોની અંદર મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. જેમાં મિત્રો, આજે વાત કરીએ તો ચોથી સપ્ટેમ્બરના રોજ બે જિલ્લાઓ છે જ્યાં ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં નર્મદા અને તાપી આ બે વિસ્તારોની અંદર મિત્રો, ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ભરૂચ, સુરત છે, તાપી, નવસારી, ડાંગ, છોટાઉદેપુર વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. સાથે પાંચમી તારીખના રોજ પણ સુરત, તાપી, નવસારી, વલસાડમાં રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. આ સાથે બોટાદ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને ડાંગમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો છઠ્ઠી તારીખના રોજ પણ ઘણા વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર આવતા હવે ગુજરાતના ઘણા ભાગોની અંદર મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળવાના છે.